ભાવનગર શહેરમાં બેફામ વાહન ચાલકોનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. માતેલા સાંઢની જેમ રસ્તાઓ પર દોડતા ડમ્પરનો વધુ એક નિર્દોષ ભોગ બન્યા છે. શહેરના ઘોઘા સર્કલ પાસે બનેલી એક અકસ્માતની ઘટનામાં એક વૃદ્ધ મહિલાએ જીવ ગુમાવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરમાં ફરી એકવાર બેફામ ડમ્પર ચાલકની ઘોર બેદરકારી સામે આવી છે. આજે સાંજના સુમારે ઘોઘા સર્કલ પાસે એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વૃદ્ધ મહિલાનું કરુણ મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ, ગાયત્રીનગરમાં રહેતા ત્રેસઠ વર્ષીય ગીતાબેન નરેશભાઈ પારેખ પોતાના પતિ સાથે સ્કૂટર પર મંદિરે દર્શન કરવા જઈ રહ્યા હતા, ત્યારે register number G J zero four A X એકાસી ચોપન ધરાવતા એક બેફામ ડમ્પર ચાલકે તેમના સ્કૂટરને અડફેટે લીધું હતું. આ ભયાવહ ટક્કરમાં ગીતાબેન પારેખને ગંભીર ઇજાઓ થતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટના બનતા જ આસપાસના લોકો સ્થળ પર એકઠા થઈ ગયા હતા. સ્થાનિકો દ્વારા તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. અકસ્માત અંગે માહિતી મળતા જ એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મૃતક વૃદ્ધ મહિલાના મૃતદેહને પીએમ અર્થે ભાવનગરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. આ સાથે જ પોલીસે ડમ્પર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને વધુ તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ ફરી એક વખત ભાવનગર શહેરમાં બેફામ વાહન ચાલકો, ખાસ કરીને ભારે વાહન ચલાવતા ડ્રાઈવરોની બેદરકારી અને ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘનનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. તંત્ર દ્વારા આ બેજવાબદાર ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે, જેથી ભવિષ્યમાં આવા અકસ્માતો અટકાવી શકાય. વધુ અપડેટ અને સમાચાર માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.